છે એ લઈ લઉં અને તમને એમ કહું કે ભાઈ હું સીધા જ અહીં કને, ચલો આપણે બધા બોલ એક વખત આપણે અહીંથી બધા હમ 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 સરસ.
તેર, ચૌદ, પંદર,
કેટલા થયા?
પંદર,
ઓકે છે એ લઈ લઉં અને તમને એમ કહું કે ભાઈ હું સીધા જ અહીં કને, ચલો આપણે બધા બોલ એક વખત આપણે અહીંથી બધા લઈ લીધા અને તમને કઈ ડીશ કયા નંબરની છે એ તો ખબર જ છે ને? કઈ ડીશ કયા નંબરની છે એ તમને ખબર છે. ચલો ભાઈ, હવે પેલા રાજલબેન આવો વાળો. રાજલબેન, મને તેત્રીસ બતાવો. મને તમે તેત્રીસ કરીને બતાવો. ચલો તેત્રીસ કરીને બતાવો તમે મને તેત્રીસ કરીને બતાવો.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ,
સરસ. હમ હમ ઉતાવળ રાખો. હમ કેટલા કીધા છે મેં? કેટલા કરવાના છે?
ત્રીસ,
તેત્રીસ.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ,
સરસ, મોટા અવાજે બોલો. હમ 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 સરસ.
બત્રીસ,
અરે વાહ, કેટલા થયા?
એક,
તેત્રીસ થઈ ગયા. ચલો ભાઈ, તાળીઓ પાડો. હા, ચલો ભાઈ, આ તમારા તેત્રીસ. ચલો ભાઈ, તેત્રીસ થઈ ગયા. હવે હું કુણાલભાઈને કહીશ, કુણાલભાઈ દસ કરીને બતાવો. ચલો ભાઈ, આવી જોડો, આવી જા. દસ બતાવો, એકમાં દસ ભરવાડો, ફટાફટ આવી જોડો. દસ કરો. પહેલી લાઈન, પહેલી એ પહેલી લાઈનમાં, પહેલી લાઈન કઈ છે? હા, ત્યાં દસ દસ કરો.
એક,
એ બોલવાનું છે. હમ બે, ત્રણ, ચાર, હમ છ, સાત, આઠ.
બે, ત્રણ, આઠ, નવ, દસ,
ઓકે, કેટલા થઈ ગયા?
દસ,
સરસ. ચલો મિત્તલબેન, મને તમે ચુમ્માલીસ કરીને બતાવો. ચુમ્માલીસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ,
હમ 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 ફટાફટ. સરસ સરસ, વેરી ગુડ. હમ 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 હમ
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ.
હમ હમ
સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ,
હમ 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 સરસ. કેટલા કીધા હતા સાહેબે?
ચુમ્માલીસ,
મિત્તલબેને કેટલા ભર્યા?
ચુમ્માલીસ,
ફેરથી લાઈન સર બતાવો. દસ, વીસ, એ રીતે કરીને બતાવો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચાર, ચુમ્માલીસ.
દસ અને કેટલા? અરે વાહ, વેરી ગુડ. લાઈન સર.
એક, બે, ત્રણ, ચાર,
ઓગણીસ.
પાંચ, છ,
હમ
સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર,
સરસ. અરે વાહ, ક્યાં બાત હે! કેટલા થયા? ઓગણીસ. ચલો ભાઈ, ચલો રાજુભાઈ, તમારે બનાવવાના છે પચીસ.
એક, બે, ત્રણ, ચાર, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ.
એક બોલવાનું મોટા અવાજે. હમ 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 Very good. કેટલા થયા? પચીસ. હવે આવશે રિયાબેન. આ બધું અંદર મૂકી દો. ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર,
બોલશો નહીં તમે, તમે ના બોલો આમ. હમ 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 સરસ. કેટલા થયા?
પંદર.
ઓકે.